રામ રામ ભાઈઓ, ગુડ મોર્નિંગ. આજે અમારા પ્રજાપતિ વ્લોગમાં તમારું સ્વાગત છે. તમે જોઈ શકો છો, અમે અત્યારે જવાના છીએ ક્યાં? દાંતીવાડા ડેમ પર. દાંતીવાડા ડેમનો નજારો તમને બતાવવાનો છું, પૂરું લોકેશન તમને ત્યાંનું બતાવવાનું છું. ત્યાં ફરવાલાયક સ્થળ છે, તમે જોવા કોઈ પણ દિવસે આવી શકો છો. રવિવારના દિવસે પબ્લિક બહુ બધી આવી રહી છે. તો અમે અહીંથી નીકળી રહ્યા છીએ સીધા દાંતીવાડા. દાંતીવાડા જઈને પૂરો નજારો તમને બતાવીશું. ત્યાં સુધી બન્યા રહેજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો અને શેર કરજો. કારણ કે તમે જોઈ શકો છો, અમારા રાકેશભાઈ, જિગ્નેશભાઈ અને આ પરેશભાઈ બેઠા છે. તમે જોઈ શકો છો. પરેશભાઈ, કેવું લાગી રહ્યું છે ફરવામાં? મોજ પડે છે ને? ભરતભાઈ, એકદમ મજા આવશે. જિગ્નેશભાઈ, તમને?
મોજે મોજ.
મોજે મોજ. આજે આખો દિવસ મોજ કરવાની છે. તો તમે તમારા પરિવાર સાથે વિડીયો જોઈ શકો છો. તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો અને કોમેન્ટ કરજો. તમને વિડીયો કેવો લાગ્યો છે એ અમારા કોમેન્ટમાં અવશ્ય બતાવજો. તો આગળ તમને બતાવવાનો છો, પૂરો વિડીયો જોજો.
જોઈ શકો છો, બાલારામની નદી કેટલી વિશાળ નદી આવી રહી છે. એકદમ સૌંદર્ય વાતાવરણમાં સરસ મજાની નદી છે. તમે જોઈ શકો છો કેટલું સરસ મજાનું પાણી આવી રહ્યું છે અને સામેથી તમે જોઈ શકો છો ચેકડેમ બાંધેલો છે. ત્યાંથી પાણીનો પ્રવાહ બહુ સરસ મજાનો આવી રહ્યો છે. ત્યાં બધા જ સ્નાન કરી રહ્યા છે. એકદમ સરસ મજાની નદી છે. અહીંથી અમારા ભરતભાઈ, રાકેશભાઈ અને પરેશભાઈ, અમે બધા જ ફરવા ત્યાં નીકળ્યા છે. સ્થળ બહુ સરસ મજાનું છે. તમે બી ત્યાં જઈ શકો છો, તમારા બાળકો સાથે બી નદીનો નજારો જાણી શકો છો. આ મારા પરેશભાઈને ફોન આવી રહ્યો છે, તમે જોઈ શકો વાત કરી રહ્યા છે. રાકેશભાઈ ઊભા છે, પરેશભાઈ ઊભા છે અને ભરતભાઈ. અને નદી બી એટલી સરસ મજાની છે. તમે જોઈ શકો છો કેટલું સરસ મજાનું પાણી આવી રહ્યું છે. અત્યારે વરસાદનું વાતાવરણ છે અને પછી આપણે જવાના છે દાંતીવાડા ડેમ. દાંતીવાડા જો આપણે દોતીવાડામાં આવી રહ્યા છે. દાંતીવાડા ગામમાં તમે જોઈ શકો છો, દાંતીવાડા ડેમ હું તમને બતાવવાનો છું. કેટલો સરસ મજાનો નજારો તમને જોવા મળી શકે છે. ઘેર બેઠા આવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરજો અને શેર કરજો, જેથી કરી દરરોજ નવા વિડીયો તમને જોવા મળી શકે છે. અલગ અલગ વિડીયો અમે મોકલી આપી રહ્યા છે. તમે જોઈ શકો છો, અહીંથી દાંતીવાડા અમે જઈ રહ્યા છીએ ડેમમાં અને ડેમનો નજારો હું તમને બતાવવાનો છું. અત્યારે તમે જોઈ શકો છો, આ દાંતીવાડા ગામમાં અમે પ્રવેશ કરી રહ્યા છીએ અને અહીંથી સીધા જવાના છીએ આપણે દાંતીવાડા. હવે તમે જોઈ શકો છો કેટલો સરસ મજાનો રસ્તો છે, ગામ બી સરસ મજાનું છે અને ત્યાંનો ડેમનો નજારો હું તમને બતાવવાનો છું. અહીંથી સામેની તરફ રસ્તો જાય છે. આ ગાડી આવી રહી છે, એની બાજુમાં રસ્તો નીકળી રહ્યો છે, સીધો દાંતીવાડા જાય છે. અને દાંતીવાડા જઈને અમે મકાયા સીધા ખાધા. મકાયા સરસ મજાના હતા. 20-20 રૂપિયાના મકાયા ત્યાં મળે છે, પણ સરસ મજાના મકાયા છે. મારા રાકેશભાઈ, પછી જિગ્નેશભાઈ, પરેશભાઈ બધા મકાયા ખાઈ અને અમે ઉપર જઈ રહ્યા હતા ડેમ પાસે. ડેમમાં બી નજારો બહુ સરસ મજાનો તમે જોઈ શકો છો. અમે હવે ડેમ તરફ જઈ રહ્યા છીએ, તમને ત્યાંનો ડેમનો નજારો બતાવવાના છીએ. તો ચેનલ પર નવા પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો, જેથી કરી દરરોજ આવા વિડીયો તમને ઘેર બેઠા બેઠા જોવા મળી શકે છે અને ત્યાંનો નજારો બી તમને જોવા મળી છે. તમે તમારા ફેમિલી સાથે આવી શકો છો. અમે તમામ દોસ્તારો બધા ત્યાં ફરવા માટે ગયેલા છે અને એકદમ સરસ મજાનું સૌંદર્ય વાતાવરણ અત્યારે વરસાદનું છે. તો ડેમનો નજારો તમે જોઈ શકો છો, બહુ વિશાળ મોટો ડેમ છે ત્યાં. અને આ દાંતીવાડા ડેમ એટલે માનો કે બનાસકાંઠામાં આવેલો છે અને દાંતીવાડા ડેમ સરસ મજાનો ડેમ છે. તમે જોઈ શકો છો કેટલો વિશાળ મોટો ડેમ છે. એકદમ સરસ મજાનું સૌંદર્ય વાતાવરણમાં તમને જોવાલાયક સ્થળ એટલે દાંતીવાડા ડેમ. તમે જોઈ શકો છો કેટલો સરસ મજાનો છે. પબ્લિક બી એટલી આવે છે અત્યારે જોવા માટે. સરસ મજાનું સ્થળ છે. અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, લાઇક કરજો અને શેર કરજો અમારા પેજને, જેથી કરી તમારો સપોર્ટ હશે તો જ અમે આગળ વધીશું. આવા બધા વિડીયો તમે ઘેર બેઠા જોઈ શકો છો. અમારા રાકેશભાઈ બેઠા છે, ભરતભાઈ છે, પછી પરેશભાઈ જો વિડીયો શૂટિંગ કરી રહ્યા છે, જિગ્નેશભાઈ ઊભા રહ્યા છે. તમે કેટલો સરસ મજાનો નજારો છે. ડેમ બહુ ઊંડો છે. ડેમની અંદર કોઈ દિવસ જવાનો પ્રયાસ, કોઈ દિવસ જાઓ તો કરતા નહીં, કારણ કે કોઈ જવા દેતા નથી અંદર. બહાર ઊભા ઊભા નજારો તમે જોઈ શકો છો અને પબ્લિક બી બહાર ઊભા ઊભા ત્યાંનો નજારો જોઈ શકે છે. એટલો સરસ મજાનું વાતાવરણ છે, તમે જોઈ શકો છો, એકદમ સૌંદર્ય વાતાવરણમાં. અને પછી તમે જુઓ છો, અમે ત્યાંથી નીકળ્યા, મોટી ભટાબલ આવ્યા. મોટી ભટાબલ આવીને પછી ભજીયા અને જલેબીનો નાસ્તો કર્યો. નાસ્તો કરીને અમે ત્યાંથી નીકળ્યા હતા અને સરસ મજાનો નાસ્તો ત્યાં બી કરે છે. તમે ત્યાં મોટી ભટાબલ એકવાર આવો તો અવશ્ય ત્યાં નાસ્તો કરજો. અને પછી હવે અમે જઈ રહ્યા છીએ ઘરે. એકદમ સરસ મજાના ગાડીમાં શાંતિથી ગીતો વગાડતા વગાડતા ઘરે જઈ રહ્યા છે. અમારા પરેશભાઈ બેઠા છે, રાકેશભાઈ છે, જિજ્ઞેશભાઈ ગાડી ચલાવી રહ્યા છે અને ભરતભાઈ બાજુમાં બેઠા છે. જોઈ શકો છો કેટલો સરસ મજાનો નજારો તમને બતાવ્યો છે. તો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને શેર કરજો મારી બહેનો તથા ભાઈઓ, કારણ કે દરરોજ નવા જ વિડીયો તમને મારા બ્લોગમાં જોવા મળી શકે છે. તો નેક્સ્ટ વિડીયોમાં મેં આવવાના છો, તો નેક્સ્ટ વિડીયોમાં રવિવારે આવીશું. Thank you. જય માતાજી, જય.